રાજ્યમાં દિવસે ને દિવસે ચોરી અને લૂંટની ઘટનાઓ વધી રહી છે, ત્યારે botad જિલ્લાના ગઢડા ખાતે ખોડિયાર નગર-2 વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટના સામે આવી છે. તસ્કરો ખોડિયાર નગર-2માં આવેલ એક મકાનમાં ઘૂસી સોનાના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આશરે 1.5 લાખની રોકડ અને 45,000ના દાગીનાની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં મકાન માલિક દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી ફરાર તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
કાલે રાત્રે 8:30 વાગ્યા પછી હું ઘરેથી નીકળી ગયો અને હું મારા સાસરિયામાં બોટાદની બાજુમાં અણિયાળી કુંડલી ગામ રહ્યું, ત્યાં હું કુંડલી ગયો હતો. સવારમાં વહેલા 5:30 વાગે મારામાં ફોન મારા મામાનો આવ્યો, એટલે એને સવારમાં દુકાન છે પાન માવાની અને દૂધની, તે દૂધ લેવા ગયા એટલે એણે મને ફોન કર્યો કે ઘરે ચોરી થઈ છે.